હેલો ગાઈઝ, આપણે આજે જઈએ છીએ અહીંયા ખોડિયારમાં. તો પેટ્રોલ પંપ આવ્યા છીએ, પેટ્રોલ પુરાવી નાખીએ હવે. તો મળીએ તમને આગળ જઈને વ્લોગમાં કન્ટિન્યુ. તો
પેટ્રોલ પુરાવી પછી હવે જાય છે રોંગ સાઈડમાં. હવેથી બસ આવે છે, જોઈ શકો છો તમે. ને અમે સામે આમ જવા દઈએ છીએ. હવે હું જઈને સાઈડમાં કરી ગયા છે, કેમ કે આ ભાઈબંધની ફાટી રહી.
ગાઈઝ, અહીંયા એક બસ બંધ થઈ ગઈ છે સરકારી અને અમે ઊભા છીએ, જોઈ શકો છો.
તો આ બોર છે એમ તમે કોઈ જોયા નહીં હોય ને. આ ભાઈ બેન ખાવા માંડ્યો છે કાળની જેમ. હજી ખાવા નથી, પેલા બહુ મીઠા અને દીકરા થાય છે આ ભાઈ. જોઈ શકો છો, આ રસ્તો હાવે આવ ખરાબ છે, ગાડીની પત્તર ઠોકાઈ ગઈ છે, તોય તેમ જાય છે આગળ. કેવા છે બોર?
બહુ ખાટા છે.
ખાટા છે ને મજા આવે એમ. તો આપણે નથી ખાવા છે ને આ ભાઈ બેન ખાય છે. જોઈ શકો છો અત્યારે બોર, બોલો કેમ કે અત્યારે જોતા છે કે કહેવાય નહીં, કે ખબર નથી એમ.
તો ગાઈઝ, આપણે અયાવેજ વાળા રસ્તે પૂગી જશે અને જાય છે આગળ. અહીંયા વચ્ચે માઇક બંધ થઈ ગયું હતું એટલે આપણે પાછું વોઇસ ઓવર કરીએ છીએ. તો આપણે અહીંયા અયાવેજ પહોંચી જશે, જોઈ શકો છો તમે. અહીં ગાડી પાર્ક કરી નાખી છે બહાર ને હવે જઈએ અંદર. અંદર દર્શન અલાવ હશે તો તમને દર્શન કરાવશું. તો જાય છે અંદર. તો આવો કંઈક ગેટ છે, જોઈ શકો છો તમે. આવો અહીંથી ગેટ છે ને અહીંથી અંદર જવાનું. ભાઈબંધે શ્રીફળ લઈ લીધું છે અને અગરબત્તી મૂકી દીધી અને અહીંયા શ્રીફળ વધારે છે, જોઈ શકો છો તમે. તો આપણે શ્રીફળ વધારી નાખી અને પછી જઈએ મંદિરમાં. તો બંને ભાઈબંધ શ્રીફળ વધારે છે અને આવો કંઈક મંદિરનો લુક છે.
આવું મંદિર છે. આપણે મંદિરની અંદર આવી ગયા છીએ. જોઈ શકો છો તમે, અહીંયા ખોડિયારમાં બિરાજમાન છે. અયાવેજવાડીમાં ખોડિયાર. કમેન્ટમાં જય માતાજી, જય ખોડિયારમાં લખી નાખજો. આપણે દર્શન કરીને આવ્યા છીએ અને આગળ અહીંયા કાળ ભૈરવ દાદાનું મંદિર છે, તો ત્યાં જઈએ છીએ. અને અહીંયા બધી ઘણી બધી વ્યવસ્થા હતી, આરામ ગૃહ અને વિવિધ પ્રકારની. તો આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરી લઈએ. જોઈ શકો છો તમે, કાળ ભૈરવ દાદાનું મંદિર છે. આપણે દર્શન કરી લઈએ અહીંયા. જોઈ શકો છો તમે. ને હવે અહીંયા સામે જઈએ છીએ. અહીંયા ફોટો પાડવાનું એવું લોકેશન મસ્ત છે, તો ફોટો પાડી. અને સામે શેત્રુંજી નદી છે એની બાજુમાં જ. તો આપણે ફોટોશૂટ કરી નાખીએ હવે. ને શેત્રુંજી નદી છે એક નંબર. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. તો ફોટા બોટા પાડી લઈએ આપણે હવે. તમને બતાવું શેત્રુંજી નદી. તો જોઈ શકો છો, આ છે શેત્રુંજી નદી. આમે પાલીતાણાનો ડુંગરો છે, જોઈ શકો છો તમે. ને અહીંથી હવે ક્લિયર અવાજ આવશે પાછો.
તો ગાઈસ, જોઈ શકો છો તમે, અહીંયા ફોટો પડવાનો છે આઈ શ્રી ખોડિયાર અયાવેજમાં. ને સામે શેત્રુંજી નદી છે ને સામે આ પાલીતાણાનો ડુંગરો છે, જોઈ શકો છો તમે. ને કાળ ભૈરવ દાદાનું મંદિર પણ અહીંયા આવેલું છે. તો તમને હમણાં બતાવ્યું છે, પણ એ માઇક બંધ થઈ ગયું છે ને, એટલે તમને ફરી એકવાર બતાવું છું. તો વ્લોગમાં બધા કન્ટિન્યુ રહેજો. કાળ ભૈરવ દાદાનું મંદિર છે, તમને દર્શન કરાવું. જોઈ શકો છો તમે, આ છે કાળ ભૈરવ દાદાનું મંદિર. તો બધા દર્શન કરી લો. અહીંયા ભોજનશાળા પણ છે ને ચા ને એવું બધું મળે છે. તો જમવાની સુવિધા પણ છે અને મસ્ત નજારો છે અહીંયા. તો એકવાર તમે બધા વિઝિટ કરજો.
તો ગાઈસ, અહીંયા એક બીજું કંઈક પાણી એકેરે લાડ બધું જાય છે, તો આપણે અહીંયા જાય છીએ. ત્યાં શેત્રુંજી નદી છે ને એક નંબર લોકેશન છે. તમે એકવાર આવો કા ભાઈ બન?
મજા જ આવે.
ફોટા બોટા એક નંબર જ પડે. તમે તારે એકવાર આવો ને મજા આવી જાય. ત્યાં વચ્ચે પાછું માઇક ઓલું હતું ને એમાં બંધ થઈ ગયું, એટલે વોઇસ ઓવર થોડોક આવશે, પણ એડજસ્ટ મારી લેજો તમને. ત્યાં જાય છે, પાણી ફૂલે ફૂલ આવે છે, શું છે કે ખબર નહીં, જાય છે હવે. ને કઈ બેન આગળ જોઈ શકશો તમે.
ને ઓલું ઝાડ બધું પાણીની અંદર ઝાડવું, બોલો, પાણીની અંદર જોઈ શકો છો તમે પાણી. અહીંથી જો ફ્લો પાણીનો. અહીંયા સામે ઝાડવું છે અંદર ને પાણી બાણી બધું એક નંબર, કાંઈ ન ઘટે. એકવાર તમે આવો, ફોટા ફોટા એક નંબર પડે. જો આખું લોકેશન અયાવેજવાડીમાં ખોડિયાર. તો એક વાર બધા આવો, મોજ આવશે. ગાઈઝ, અહીં મંદિરની બાજુમાં સિદ્ધેશ્વર મહાદેવ છે. ગાઈઝ, અહીં વિશ્રામ ગૃહ પણ છે, તમે રહી પણ શકો છો ને પાણીનું ઓલું પણ છે, તો પાણી વાણી પીવું તો પીવાનું. તો જોઈ શકો છો, ત્યાં ભાઈબંધને ફોટો પાડવો તો ફોટા પાડીને પાછા આવા તમને મળી. તો ગાઈઝ, આપણે અહીંથી ચાની પ્રસાદી લઈ લીધી છે, તો પ્રસાદી લઈ લેજો તમે, મળ્યું તમને પછી. ગાઈઝ, આપણે દર્શન કરીને બહાર આવી જશે ને હવે કંઈક નાસ્તો નાસ્તો કરવા જઈ, એટલામાં કઈ છે નહીં ભાઈ, આમ કંઈક આગળ જઈને જાય ને આ એક ભાઈ બંધ થઈ ગયો, એ પાઉં ભાજી ખાવાનું કહીશ, અહીંયા કંઈ છે નહીં, બંધ છે એક દુકાન, જોઈ શકો છો તમે. બાકી બીજું હોય છે એની શેત્રુંજી નદી છે ને, તમે એકવાર આવો, આ મસ્ત લોકેશન છે ફોટા બોટા પાડવા માટે. તો આ ગાડી આપણી છે, તો ગાડી લઈને જઈ કંઈક નાસ્તો વાસ્તો કરી ત્યાં જઈને મળી. તમે બ્લોગમાં બધા કન્ટિન્યુ રહેજો. જોઈ શકો છો તમે આ યુનિક ખેતી, યુનિક હો, બાકી કાંઈ ન હોય. આ ખેતીને હું કઈ ખેતી કહેવાય છે કમેન્ટમાં કહી દેજો થોડુંક. આપણે રોહિત પી જશે ને આપણે નાસ્તો કરીએ છીએ, તો નાસ્તો કરી લઈને હવે ઘરે જઈને પછી તમને મળી. આમ તો વ્લોગ અહીંયા પૂરો કરી નાખી. હવે મળીએ તમને નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બધાને.